જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે આજે ઓખાહરણ ત્રીસથી ચાલુ કરવાનું છે. ઓગણત્રીસ સુધી કાલ વાંચ્યું હતું, તો આજ ત્રીજો દિવસ છે, આજે ત્રીસથી ચાલુ કરી છે. તો સાંભળો. પ્રેમે પ્રદક્ષિણા કરી અને કર જોડીને ઊભી બાર. પાર્વતી કહે, માર્યો વર હું આપું તે તત્કાલ. ઓખા ઓખા વળતું વચન બોલી હરખાશું તેની વાર. માત મુજને આપીએ મારા મન ગમતો ભરથાર. ત્રણ વાર માગ્યું ફરી ફરીને વર આપો મારી દિશા લાજ મૂકીને ઓખા બોલી તવ ચડી પાર્વતીને રીસ. નિર્લજ્જ થઈને તે કામ જ કીધું માટે દઉં છું તુજને શાપ. જા પરણજે ત્રણ વાર તું એમ બોલ્યા પાર્વતી આપ. કારણ કે ઓલીએ ત્રણ વખત બોલ્યા એટલે ત્રણ વખત એને વરદાન આપી દીધું પાર્વતીજીએ. વળી ત્રીજે કહ્યું તે તેરસે તારે ત્રણ હજો ભરથાર. શાપ એવો સાંભળીને કંપી રાજકુમારી. પુરુષને નારી ઘણેરી તું સાંભળ મોરી માય. નારીને તો પુરુષ બીજો શ્રવણ ન સુન્યો જાય. સુંદર માધવ માસ આવશે દ્વાદશીનો દન. ત્યારે સ્વપ્નમાં આવી પરણશે પ્રાણ તણો જીવન. તું જાગ્યા કેડે ઓળખાશે તને કહું છું સત્ય વિવેક. ત્રણ વાર તો પરણશે પણ વર તો એકના એક. વર પામીને ઓખા બાઈ મંદિર માર્યા સાર. અરે બાઈ તું પરણી આવી સુંદર ભરથાર. એમ કરતા ઓખાબાઈના દિન ઉપર જાય દિન. અરે ભાઈ હું પરણી આવી સુંદર ભરથાર. એમ કરતા ઓખાબાઈના દિન ઉપર જાય દિન. સુંદર માધવ માસ આવ્યો દ્વાદશીનો દિન. સુંદર સજ્યા પાથરીને શણગાર્યું ભુવન આજ. સ્વપ્નાતરમાં આવશે મુજ પ્રાણતણો જીવન. સંધ્યા થઈને રવિ આથમ્યો આથમ્યા કરશે ને સ્વપ્નાતરમાં આવશે મુજ પ્રાણ તણો જીવન. સંધ્યા થઈને રવિ આથમ્યો આથમ્યા કશ્યપના તન. હજુ એ ન આવ્યો, હજુ એ ન આવ્યો પ્રાણ તણો જીવન. પહોર રાત તો વહી ગઈ અને હજુ ન આવ્યો ક્રોધ કોઈ. ઉમિયાએ વચન આપ્યું તે રખે મિથ્યા હોય. વા વાયને બારી ડોલે ખડખડાટ બહુ થાય. ઓ આવ્યો ઓ આવ્યો કહીને તુરંત બેઠી થાય. તમો આવ્ય તે હું જાણું છું મારી સગી નણંદના વીર. બારી ખખડે અને પડદા બધે પવન આવે તો એને એમ થાય કે મારો ભરથાર આવ્યો.
બોલ્યા વિના નહીં ઉઘાડું, હૈડે છે મને ધીર. વીણા લીધી હાથમાં ને ગીત મધુરા ગાય. ચેન કાંઈ પડે નહીં ને ભણકારા બહુ થાય. તેવામાં એક બાણું ખરખરાટ હાથમાં ને મધુરા ગીત ગાય. ચેન કાંઈ પડે નહીં ને ભણકારા બહુ થાય. તેવામાં એક બાણું છે તેના સ્તંભ અનેક. તે તણો પડછાયોને ઓખા નજરે દેખી. ઓ પહેલા આવ્યા તમ ઉપર જાઓ વારી. બોલ્યા વિના તો નહીં બોલાવું, હું શું ગરવંતી નાર. બાણાસુર જો જાણશે તો લેશે બેઉના પ્રાણ. શાને કાજે અહીં ઊભા છો સાસુના સંતાન. ઓખાબાઈ તો મારિયામાં કરે છે બકોર. ઈશ્વરને પાર્વતી ગગને સાંભળ્યો શોર. ઈશ્વરે કહ્યું પાર્વતીજીને કોઈ રૂએ છે નાર. ઉમિયા કહે મહાદેવજીને ઓખા રૂએ છે નિરાધાર. વચન આપણું મિથ્યા કરવા બેઠો બાળ કુમાર. તામસીની વિદ્યા મોકલી તે નિંદ્રાનો બધા ભંડાર. મધ્ય રાત તો વહી ગઈ ને મિયાણા લોચન સ્વપ્નાતરમાં આવીને પરણ્યો પ્રદ્યુમનનો તન. સપનામાં આવીને પ્રદ્યુમનનો તન પરણી ગયો. ક્યાં ગયો વળી? કડવું એકત્રીસમો. સ્વપ્નાતરમાં દીઠી સોરઠિયાની જાન રે. સ્વપ્નાતરમાં વડ સસરો ભગવાન રે. સ્વપ્નાતરમાં ખડકે મીંઢોળ ચૂડી રે. સ્વપ્નાતરમાં ઓખા દિશે છે અતિ રૂડી રે. સ્વપ્નાતરમાં વર થયા છે મંગળ ચાર રે. સ્વપ્નાતરમાં આરોગ્ય કંસાર રે. સ્વપ્નાતરમાં કરે છે પિયુજી શું વાત રે. સ્વપ્નાતરમાં હસી હસીને ટાળી લે છે હાથ રે. ચિત્રલેખા ભરી નિંદ્રામાં જાગી રે. ઓખાબાઈની કોણ કરમ ગતિ લાગી રે. ઓખાબાઈને નાટક ચેટક લાગ્યું રે. તે તો કેમ કરી થાશે અરગું રે. જાગ રે જાગ ઓખા જોઈતે માગ રે. ઓખા ભરી નીંદરમાં જાગી, અંગો અંગ અંગૂઠી લગી. ફટ પાપડી સિદ્ધને જગાડી, મને મર્યા અમૃતમાંથી કહાડી. ફટ પાપડી એ શું કીધું, અમૃત લઈને વિષ વીખ દીધું. બીડી પાનની અડધી કડધી ખાધી, મન વિના મુખ મરડીને જુઓ મારા કરમની કરણી વરસી. મેલી ગયો મુને પરણીને પીયુને જે મતી આવી. મારા નાથ ગયા રે રીસાવી, મારા હૈયામાં કેરો હાર આણી રે આપો અણીવાર.
કડવું બત્રીસમું. સૈયર શત્રુ સે થઈને લાગી, મને સ્વપ્નમાં જાગી જગાડી રે હો ઉમિયાની વર. આજ સફર થયો તે જમતા જમતા જપતા રે હો, અધવચમાં કૂવામાં તુજને ઉતારી રે, વચ્ચેથી વરત મેલ્યું વાઢી હો સૈયર. બાગ બગીચામાં ફૂલ ફૂલ્યા છે, છેતરી જાય છે દાહડી દાહડીને હો સૈયર. હુંડી સૈયર શત્રુ તે થઈને લાગી, મને સ્વપ્નાતરમાં જગાડી. ઓખા કહે છે કે હું સપનામાં આટલું સરસ સપનું જોતી હતી, તે મને સપનામાંથી જગાડી, તું તો પાપણી જો. કડવું તેત્રીસમું. ચંદા તું તો જીવો કરોડ વરસ, સપને થયો સહયોગ, શાપ દઉં છું સૂરજ દેવતા, મુજ જાગે પડ્યો વિજોગ. સપનામાં મારા પિયુજી શું અમે કરતા હતા લીલા લેર, અમૃત રસમાં હું પીતી હતી તેમાં તે મેલ્યું ઝેર. કંઠ વિજોગર કામિની ગઈ પંડિતની પાસ, હું તમને પૂછું પંડિતો એક દિન કિતના માસ? ફરી ફરી પંડિતે કહ્યું સાંભળ ઓખા કરજોરી પડ, પીવું વિના લાગે વરસ કરોડ. ઓખા પૂછે છે ઓ પંખીડા, તારી બે પાંખો માગીશ, હું મારા સાજનને મળી તારી પાંખો પાછી દઈશ. પાંખ પ્યારી પંખ પંથ વેગળા, તારો પિયું કોણ જ દેશ, કોણ રંગે તારા પિયું હશે, પહેરે કોણ જ વેશ. તારા પિયુ કે દેશનું હશે, શું એક કેવો એનો રંગ હશે, શું એ પહેરે છે? લેખ છઠ્ઠી તણા તે મટી કયમ જાય, કર્મે લખ્યું ભોગવે તેની પક્ષ કરે જદુરાય. મધ્ય નિશા સામે રે મારિયામાં રોતી રાજકુમારી, ક્યાં ગયો ક્યાં ગયો બાઈ મારા સપનાનો ભરથાર, મીંઢોળ મારું ક્યાં ગયું બાઈ મારો ચૂડલો હતો જે હાથ, પીઠામાં ધરી ગયું રે બાઈ મારે અમૃત આવ્યું જે હાથ. પિયુ પરદેશિયા રે ભૂંડા મને લીધી છે નવ સાત, આજ વેરણ થઈ રે બાઈ મારા સ્વપ્નમાં કેરી રાત. લાવ સખી વીખ પીવું રે બાઈ મારો કાઢું પાપી પ્રાણ, હવે હું કેમ કરું બાઈ મને વાગ્યા વેરના આણ. પાપી મારો જીવડો રે ઓખાબાઈએ પડતું મેલ્યું ધરણ, રોતા રોતા જ્યાં ગયા છે ઓખાબાઈએ રો રોપ્યા વાડી વન. નાથ મેલી ગયા રે મારા કોણ જન્મના પાપ, આજ વેરણ થઈ છે બાઈ મારા સપના કેરી તાત. જોબન મેં તો જાળવ્યું એ જાણ્યું જાણ્યું મારા પ્રભુને ભેટ ધરીશ, જો પ્રભુ નહીં મળે તો હું તો મારા પ્રાણ તજીશ.
કડવું ચોત્રીસમું. ઓખા રૂએ ચિત્રલેખા વિનવે, ઘેલી સૈયર નવ રોઈ. સપને દીઠું જો નીપજે તો દુઃખ ન પામે કોઈ. સપનામાં જો બધું મળતું હોત ને તો પછી કોઈ નીંદરમાંથી જાગત જ નહીં, તો કોઈ દુઃખ ન પામત એમ. જર વલોવે માખણ નીપજે, લુખું ન કોઈ ખાય. મને વાલી હતી સખી તું તો ચિત્ર લેખાય. વેરણ થઈ વિધા વિધાત્રી જેણે આડા લખ્યા આંખ. એકવાર આવે મારા હાથમાં તો ઘસીને વાઢું નાક. મારા હાથમાં આવે તો કે એનું ઘસીને નાક વાઢી નાખું. કરમ લખાવે તો લખે ભરીને મેલ્યો આંખ કરીને ફળ ભાંગ્યો ભોગવો તેમાં વિધાત્રીનો સો વાંક. વિધાત્રી આપે તેને લક્ષ દીએ ને ન આપે તેના છેક. એકવાર પોકારે બારણે તેને પુત્રી જન એક. લાંચ લઈને લખ લઈ લખતી હતી તો આપણને સૌનું પહેલું માર. પીવું વિજોગણ જાણતી મારે મરણ લખાવત વહેલું. કડું પાંત્રીસમું. સપનું સાચું ન સૈયર મારું સપનું ન સાચું હોય. તે રેક એક રંક હતા ને રાજ્ય પામ્યો સપના તર મોજાર. એક જે હાવ રંક હતો, ગરીબ જ હતો, એને સપનામાં એ રાજા થયો કે રાજ્ય પામ્યો સપના તરમાં મોજાર રે. હસ્તી ઝૂલતે ઝૂલે તેને બારણે રથ ઘોડા પરમ વિશાળ રે. જાગીને જોવા જાય ત્યાં ગંધર્વ ન મરે એક સપનું. એક નિર્ધન નિર્ધન્યો ને ધન પામ્યો સપના તરમાં સાર. તેના દેશ વિદેશથી વાહન અચાલે વળતર છે સાર. સપના તરમાં નિર્ધન હતો ને કેટલું ધન કમાણો એ બધું સપનામાં હતું એને. દેશ વિદેશથી વાહન આવતા વળતર હતું એનું. જાગીને જોઈ જોવા લાગ્યો તો તેને કોણ લાવે ફાસ સપનું. એક મૂર્ખ હતો, સપના તરમાં ભણ્યો વેદ પુરાણ. જાગીને ભણવા જાય તે તો મુખે ન આવડે પાષાણ સપનું. એક વાજિયાને સપના તરમાં વેગે પામ્યો બાળ. જાગીને જોવા ત્યાં જાય ત્યારે તેનું કોઈ ન લાવે બાળ. સપનું સાચું ન હોય સૈયર મારી સપનું ન સાચું હોય. કડું છત્રીસમું. ચિત્ર ચાલીને વાનો વારીને રંગ ભેરીને પટને મેલીને લખણ લાવીને કરમ સાઈનો રંગ ભરતી રે ચિત્ર કરતી રે. હવે સ્વર્ગલોકથી લખાઈ રે લખ્યા સ્વર્ગલોકના રાય. સુરલોક લખ્યા, ભડલોક લખ્યા, જનલોક લખ્યા, તપલોક લખ્યા, સત્યલોક લખ્યા, વૈકુંઠ લખ્યું, ગણલોક લખ્યા ને ગાંધર્વ લખ્યું. હવે ઓખાબાઈ તમે ઓરા આવીને અને આમાં હોય તે વાલો બોલાવો રે.
ઓખા આવીને કાગળમાં જોઈ રે, એ તો રાતે લોચને રોઈ રે. બારીએ બારીએ આ તો નથી ગમતું રે, એને વણ રણ વગડામાં મેલો જઈને રમતું રે. ચિત્ર ચાલીને વાનો વારીને લેખ લાવીને કર્મશાહીને રંગ ભરીને ફટ મેલીને હવે પાતાળ લોક લખ્યા. અટરા લખ્યું, ભીતર લખ્યું, તેની વારે લખ્યા પાતાળ લોકના રાય રે. નાગલોક લખ્યા તેની વાર વાસુકી નાગ લખ્યા, પછી ત્રિશિક નાગ લખ્યા, ઉંદરીક નાગ લખ્યા, મણિધર નાગ લખ્યા, શેષ નાગ લખ્યા તેની વારે. મારી ઓખાબાઈ સલુણા ઓરા આવે ને બર્યું બર્યું એનું દર્પ રે. હું શું સપનાતરમાં પડીને આવા સર્પને, આ તો કાળા લીલા પીળા સાપ રે. લખનારા ચિત્રલેખાને તારા બાપ રે. ચિત્ર ચાલીને વાનો વારીને દીવો બારીને કાજળ પાડીને મૃત્યુલોક લખાણ રે. લખ્યા મૃત્યુલોકના રાય રે. અજમેર લખ્યું અને અલી અલીઓવર લખ્યું, મુલતાન લખ્યું, મારવાડ લખ્યું, ખુરાસન લખ્યા અને બંગાળ લખ્યો. એક મુખા લખ્યા અને અષ્ટમુખા મુખા લખ્યા, શ્વાન મુખા લખ્યા, માંજર મુખા લખ્યા, હસ્તી મુખા લખ્યા અને ગાંધર્વ મુખા લખ્યા. વનસ્પતિ ભાર અઢાર. ઓખા આવી જુઓ ભરથાર રે. બાઈ કાગળ લખ્યો તો તારે પાડ રે. શું હું સપનાતરમાં પરણીને આવા ઝાડ રે. બાઈ લખતા તે લેખન તૂટી રે, ખોડ્યા ઘડિયામાંથી રોશનાઈ ખૂટી રે. થયો કાગળનો અંબાર રે, તને સપનું નથી લાગ્યું સાચું રે. કડું સાડત્રીસમું. સોરઠ દેશ સોખા સોહામણો રે, ભુજને જોયા ના કોડ. રત્નાગર ગુમાનીને ત્યાં રાજ કરે રણછોડ. સોરઠ દેશ સોહામણો રે, ન ચઢ્યો ગઢ ગિરનાર, ન નાહ્યો ગંગા ગોમતીને એને એળે ગયો અવતાર. જ્યાં સુધી તમે ગમે એટલી જાત્રા કરો, તમે ગોમતી નદી દ્વારકાની નો નાવ ને ત્યાં સુધી તમારી બધી જાત્રા અફળ જાય છે. એટલે તમારે ગમે એટલી જાત્રા કરો પણ દ્વારકાની તો ગોમતી નદીમાં નાહવું જ પડે, તો જ તમારું સફળ થાય. સોરઠ દેશ સોમરોને ધેલ ગેલ કરંત, ગંગોતક ભરીને કચુકી રાય. હરિચરણે ધરંત છે સોરઠ સુગર માનવી, નિત નિત કરે વ્યવહાર એક નગર રહી માનવી. અરે ઊભો ઊભો જુહાર, આજ રે સપનામાં દીઠા ગોમતીના નીર રે. આજ રે સપનામાં દીઠા હરણીધરના વેર રે. આજ રે સપનામાં દીઠો સુંદર વર ભરથાર. તેથી અમે અડધા ઊંઘ્યા અને અડધા જાગતા રહી.
કડું આડત્રીસમું. ચિત્ર ચાલીને વાનો વારીને રંગ ભેરીને પટ મેલીને ભરતી રે. ચિત્ર કરતી રે, લેખન કરતી ને કર્મશાહીને એક સોરઠ દેશ લખ્યા લખાય રે. ત્યાં નગર લખ્યું દ્વારકારાય, લખી જાદવરાયની રાજધાની, તેની શોભા સૂરજની સમાની રે. લખ્યો જાદવ પરિવાર, ઉગ્રસેન લખ્યા તેની વાર, કૃત્યરાયના લખ્યા, સાત્યકી લખ્યા, આધવ લખ્યા અને અંકુર લખ્યા, વાસુદેવ લખ્યા તેની વાર. ઓખા આવી અને જુઓ ને ભરતા રે. બાઈ તે તો ઈંધાણીના માળિયા ગરડાને માથે પાડ્યા રે. તેને માથે મુંગટ કુંદર કાન. ઓખા આવીને જુઓ ને ભરતાર રે. બાઈ તેના સરખું રૂપ અને તેના ચાળા રે. મારા નાથજી ગોરા અને અતિ કાળા રે. તેને વડ સસરો સૌ કહેતા રે. હું પરણી ત્યારે ચોરી સાહીને રહેતા રે. લખ્યા કૃષ્ણ તણા કુંભા કુમાર રે. એક લાખ એંસી હજાર અને એથી. ઓખા આવીને જુઓ ને ભરતાર રે. એ તો રીંછડીના બાર રે. એના માથે મોટા વાર રે. એના કુળમાં મારો કંત રે અને ધાવણના છે દંત રે. એ તો રૂપાળો ને ઊંચો, એના મોઢે ઝીણી મૂછો. ત્યારે લખ્યા પ્રદ્યુમન તે ઓખા મારું માન્ય મન રે. જાણે કોઈ કોઈને મુજને પરણ્યો તેનું મોય રે. એનો સગો સસરો કહેતા રે. હું પરણી ત્યારે મારી પાસે રહેતા રે. એમ કહીને અનિરુદ્ધ લખ્યા રે. લક્ષણ અને લાગી વાર રે. મુખ મળદીને ઊભી રહી બાઈ એ મારો ભરથાર રે. કડું ઓગણચાલીસ. ચિત્રલેખાના હાથમાં પેલું લખ્યું પા લખ્યું પૂતળું જે પ્રેમ તણી ઓખાબાઈને ઝૂંટવી લીધું તે. ઘરમાં કઈ જઈને કામની કઈ દેશે આલિંગન. માળિયામાં હું મેલીને ચાલ્યા પ્રાણ તણા જીવન. અણીવાર હું નહીં જાઉં રે, ઝાલ્યો તમારો છેડો. મારો પિયુજી પરહરો ને મુજને જલ્દી તેડો. ચિત્રલેખા એની પર પેલી સજોડે છે તે તો પહોંચ્યા દ્વારકા. આ તો ચિત્રામણની ઘોડો રે. કડું ચાલીસમું. આપો આણી રે વર મને આપો આણી રે, નીકર કાઢું મારો પ્રાણ. એ વાર મુને આપો હો આણી, તે મેં સ્વપ્ને દીઠો જે છોગારો રે. તેની પાપણીનો છે ચારો રે. મારું મન હર્યું લટકારે, તે મને આપો હો આણી. જેના દીર્ઘ બાહુ હજારને મુસ્કા કૃષ્ણ કુંદર કાન. અંગે શોભે ભીને વાને જે વર મુનિ, જેના વીસ લક્ષણ વીસ અને બાર મુને પરણી ગયો રે કાલ રે, તેને વરસ થયા દસ બાર રે. તે વર મુને વરની લટકતી છે ચાર રે, મને પરણીને ગયો કાલ રે, તેનું ટપકું કીધું ગાલ રે. તે વર મુને રાજ પીતાંબર પરિધાન રે, મને કહેતો ગાયો નહીં નામ રે. ત્યારે ક્યાંથી સરે મારું કામ રે? વર મુને એ ચિત્રલેખા બોલી વાર રે, સૈયર કેમ થઈ અજાને? બાઈ દ્વારકા તે જાય કોણ છે વર મુનિ? કોટ કાંગરે ચામુંડા રે, છપ્પન કરોડ છપ્પન કરોડ છે ચોકી માય રે. ચક્ર જર હતું ત્યાંય રે, મુને મારે હેલો my રે. તે વર મુનિ. કડું એકતાલીસમું. ઓખા કહે સુણ સાયલી, લાવીએ કંઠને વેલી વહેલી. બાઈ તું જ છે સુખની દાતા, લાવ્યા સ્વામીને સુખ સાતા. ચતુરાને કહે ચિત્રલેખા બાઈ, આણ્યા ઉપાય કેવા દૂર દૂર પંથ દ્વારામની કેમ જવાય મારી વતી? ત્યાં જઈ ન શકે રાય, શાક રક્ષણ કરે સુદર્શન ચક્ર. અહીંયા દ્વારકામાં સુદર્શન ચક્ર કે રક્ષક કરું, ત્યાં જાવું કેવી રીતના? જાવું કહે છે બાઈ તારી ગતિ છે. જોજન સહસ્ત્ર અગિયાર તારો કેમ આવે ભરથાર? નયને નીરની ધાર વહે છે, કર જોડી કન્યાએ કહે છે બાઈ તારી ગતિ છે મોટી, તને કોઈ કરી શકે ન ખોટી. સૈયરને સૈયર વાલી છે, મેં જમણા હાથે ઘાલી. આપણે બેવ જણ સંગાથી, તું પ્રાણદાતા છે વિધાત્રી. મા બાપ વેરી છે મારા, મેં તો ચરણ સેવ્યા છે તમારા. વિધાત્રી તું દીન દયારી, એમ કહીને પગે લાગી બાળ. ચિત્રલેખાએ ધારણા દીધી, પછી દેહ પક્ષીની કીધી. Thank you. મારે બધું કઢું બેતાલીસમું. ચિત્રલેખા કહે ઓખાબાઈ મારે દ્વારકા જાવું, પ્રભુના ઘરમાં ચોરી કરવી નથી, લાડવો ખાવું, અગિયાર સહસ્ત્ર જોબન જાવું હરવા. શ્રી જગદીશ સુદર્શન ચક્ર જો મળે તો છેદ મારું શીશ. બાઈ મુજને જાણ તો નવ પડે ને જેમ તેમ વાલી થાને, લાવ્યા મારા કંઠને તું ખોટી થાય છે સાને. તું કે વિધાત્રી ઓલી તો જે એની છે એ વિધાત્રા છે, એટલે કે તું અહીંયા જા અને તું મારા કંઠને લઈને વાતું કરવાની ઓછી કર, કે તું મને લઈ આવી દે.
જાતી વેરા ઓખા કહે, મારો વર રૂડો પડ્યા છો કુંવારા માટે રાખે પહેરાતા ચૂડો. ચિત્રલેખાએ કહેવા માંડ્યું, મનમાં રાખજો ધીર, સપનામાં પરણી ગયો મારી મારી માડી જાયો વીર. ત્યોહાર ઓખા કહેવા લાગી, જોઈ રહી વાટડી, મારો વર રૂડો જાણીને રાખે ઓઢતી ઘાતડી. હું નહીં ઓઢાડું ઘાટડી, એ તું એ શું બોલી વાત? તું જ સપનામાં પરણી ગયો મારી માડી જાયો ભ્રાત. એવું કહીને ઉપડી તે પવન વેગે જાય, આકાશે માર્ગે સચરી પહોંચી ગોમતી જાય. ગોમતીના મર્દન કર્યું ને વિચાર્યું તે ઠામ, પ્રભુના ઘરમાં ચોરી કરવી નહીં એકલાનું ને કામ. પછી તેણે નારદ મુનિને સાંભળ્યા તટકાર આવ્યા થાય. કહે રે મુજને કેમ સંભાળ્યો ચિત્રલેખા ગઈ. બાણાસુરની દીકરીને લાગ્યું સ્વપ્ન અનિરુદ્ધ સેજ વરી ગયો. વેણા થયું મન ચોરી કરવા હું આવી, સુદર્શન આડું થાય તે માટે તમને સંભાળ્યા કરવા મારી સહાય. હું ચોરી કરવા વાળા છોકરાને આવ્યો છું તો કે મારે તમારી સહાય માગવા આવ્યો છું. નારદજીને કહીએ સુદર્શન આડું થાય છે તે માટે તમને સંભાળે છે. નારદ કહે, ઓ રે બાઈ, એમાં તે શું કામ? એક તામસી વિદ્યા એવી ભણાવું કે ઊંઘે આખું ગામ. ચિત્રલેખા કહે, સાચું કહ્યું પણ છેતરવા જગદીશ, પેલું સુદર્શન ચક્ર મળે તો છેડ મારું શીશ. ચક્રની ચિંતા ન કરશો, જે માર્ગે જાશે ચોકી કરવા તેને માર્ગે હું જઈશ, બેસાડીશ વાતો કરવા. પછી તામસી વિદ્યા ભણાવીને જીભે જપતી જાય. ચોસઠ કરામાં ચામુંડાએ બમણે જોરે જાય. ગામ તો ધરણ પડ્યું ધારણ પડ્યું, ઊંઘ્યા ઊંઘ્યા સઘળા લોક. ચિત્રલેખા નગરમાં પેઠી મૂકી મનની શોખ. નારદે વિચાર્યું ચિત્રલેખા અનિરુદ્ધને લઈ જાશે, શિવ અને શામળિયો વઢશે, યુદ્ધ જોવા જેવું થશે. ચક્કર ચોકી કરતું આવ્યું માર્ગના નિર્ધાર, તે માર્ગે સામા મળ્યા નારદ બ્રહ્મકુમાર. નારદ કહે, ચક્કરને દહારે જાય છે ફરવા, એકવાર ઘડીને એક થોડીક વાર તો બેસ કે આખો દી તો તું ચક્કર મારવા જાસ, મુજ સાથે વાતો કરવા. તું ને હું ક્યાં મળીશું તું સાચી કહે ને વાત, કોઈ દારો મુજને સાંભળે દ્વારકાનાથ. ચક્કર મુખથી બોલ્યું, વળી મારું તે ધન્ય ભાગ, તમારા દર્શનને તો ક્યાંથી પામું લાભ. ભોળું ચક્કર સમજ્યું નહીં, બેઠું નિરાત લઈ. પેલી નારી નગરમાં પેઠી ચોરી કરવા ગઈ. જોતી જોતી જોયા જોતા ગઈ કૃષ્ણ તણો રે ભવન. ત્યાંથી આગેરી પરવરી ત્યાં પોઢ્યો પ્રદુમલ.
ત્યાંથી આગેરી પરવરી ત્યાં મોહને કેરો વીર, શોધ ઘાલીને પોઢ્યો મહાધનુષધારી ધોર ધીર. હમણાં હમણાં એને જો જગાડું મારી કેડ કકડાય. માથે હિંડોળો લઈને લીધો ને ઉલટ અંગ ન સમાય. જુગટ અંબે જે જુગટ અંબે કરતી જાય અને હિંડોળો લઈને જતા દીઠી નારદે તો ત્યાંય એ એમને આકાશે એનો આખે આખો જે હૂતો હતો ને એ જ આખે આખો ઉપાડી લીધો હિંડોળો જ. જય માતા જય માતાજી કરીને ઉપડા. નારદનું ધ્યાન વયું ગયું. નારદે તો ત્યાંય હિંડોળો લઈને પરવરી તે સમયમાં વૈકુંઠ પવન વેગે સંચરી આકાશ માર્ગે જાય. બે ઘડીમાં આવી પહોંચી સોનિતપુર મોજા. તે ઠેકાણે નારદજીએ મન કર્યો વિચાર, એ જ્યારે ગઈ ત્યારે હું એ મારે જાઉં, ત્યારે તેનું કામ કર્યું ખોટી સિદ્ધ ને થાવ. નારદજી કહે ચક્કરની તું નીકળ્યું ચોકી કરવા, આટલી વાર મૂરખ કેમ બેઠું મુજ સાથે વાતો કરવા. નારદજી કહે ચક્કરને ઉઠી જોને તારું ગામ, કાલે પછી ચોરી થશે લઈશ મારું નામ. આકાશ માર્ગે પક્ષીને વેગે ચાલી જાય. ઓખાબાઈ તો વાટ જુએ છે મંદિર માય. વાહ વાઈને બારી હાલે ખરખટ બહુ થાય. ચિત્રલેખા પાપણી હજુ નો આવી આઈ. ચિત્રલેખા ચાલી આવી વિશ્વ મંદિર માર્યા માય. ભલે આવી ભલે આવી હું જગાડું ભરથાર રે. કડું તેતાલીસ. ઊંઘ્યા પીવુંને જગાડીએ, ભર નિંદ્રામાંથી ઉઠાડીએ, મન સંગાથે એવા બીજે બ્રહ્મ હત્યાનો સિદ્ધ લીજીએ. ભરથાર પહેલા ભામિની જે અન્ન રાંધીને ખાય, વાગોળ કરીને અવતરે ઊંઘ ઊંધા મસ્તે લટકાય. જો ઊંઘમાંથી કોઈને જગાડીને તો બ્રહ્મ હત્યાનું પાપ લાગે છે. અને જે પતિ પહેલાં જે ખાય છે એને પતિ પહેલાં જે ખાય છે તે ઊંધે માથે લટકાય છે. ભરથાર પહેલાં ભામિની જે સુએ સજ્યા માય, આંધળી ચાકર અવતરે જ્યાં માર્ગ માય. પતિ પહેલાં જે હુએ એ આંધળી ચાકર બને. ભરથારનું જે કહ્યું ન માને આપ મતી જે નારી, અવતરે કોઈ બિલાડી માંજરી. જે એના પતિને ન માને એ માંજરી બિલાડી થાય. ભરથારનું કહ્યું ન માને તરછોડે નીચ કંઠ, હટકાઈ કૂતરી અવતરે એને મારીએ પડશે જંત. ઓખા કહે ચિત્રલેખાની તું તો બોલે આપ, પીવું પોઢ્યા હોય પારણે કરડિયા આવ્યો હોય સાપ રે.
કડું ચુમ્માલીસ. સ્ત્રી ચરિત્ર અનેરદા તેનો ન લહે મર્મ. સ્ત્રી સામને ભોરવે પણ ખોયે પોતાનો ધર્મ. ઓખા કહે ચિત્રલેખાને, હવે ન બોલીશ તું આડું, કહે તો મારા પિયુને પગે ચાપ ચાપી જગાડું. ચિત્રલેખા કહે ઓખાબાઈ, આવડી ઉતાવળી શું થાય? એ મોટાનો કુંવર કહાવે, કાંઈક હશે હથિયાર. ઓશીકે જઈને જોવા લાગી તો મોટી એક ગદાઈ ઉપાડી અને અરઘી કીધી, ઓખા ચાપે પાય. એના પગે ગદા હતી ને એ આઘી કરી અને એના પગે લાગી. કડું પીચા પિસ્તાલીસ. મહાબળિયો તું જાગ્યો તેતા બળનો નાવે પાર. હરદ હાક મારીને કીધો છે હોકાર. ધમક ધમક ડાકલા વાગે થારો થાર રે. આ તો ન હોય રે મારા બાપનું ગાભરે. દ્વારકામાં વસે સગરા વૈષ્ણવ રે. અહોરાત્રિ બેઠા છે અહીં ત્યાં કીર્તન રે. ભજન નાદ કેરા ચાકરડાને હોય અપાર. ભૂત ભૈરવને જોગની અસુર કોઈની નાર રે. ડાકરી છો, સાકરી છો, કોણ છો બલાય રે. ચિત્રલેખા કહે વીરા ખમા ખમા રે. કડું છેતાલીસમું. અનિરુદ્ધ તે જાગીને પેખે ભુવનની ઓરડા દેખે. કોણ કારણ અમને લાવ્યા કહો? ચિત્રલેખા બોલે શિર પામી રે. તમને લાવી છું હું જાણીને ઓખા કરો પટરાણી રે. ભર વરવાને અરથ હોન તમને લાવ્યા છો. નારી ધન્ય દિશો છો કુંવારી કન્યા પરણો તો થાય છે અન્યાય. કેમ પરણવો અસુર નંદની હો. આજનું ઓખાહરણ આપણું પૂરું કરવામાં આવે છે. કાલથી આપણે સુડતાલીસમું ચાલુ કરશું. આજે આપણે છેતાલીસ કડું આપણે સમાપ્ત કરી છે. જય ઉષા Ushabenના જય શ્રી કૃષ્ણ, જય માતાજી.